રામ રામ ને સીતારામ ડાયરાને, માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો 7:30 જેવું થાય છે અને આપણે આજ તો સીધા જ આપણી વાડીએ જ પૂગી ગયા છે અને વાવવા રાખીને એ ખેતરમાં જ જઈ અટાણે. એટલે આજ કપાસના વાવેતરના શ્રી ગણેશ થઈ ગયા છે. આપણે મગફળી તો વવાઈ ગઈ હતી, એટલે મગફળીનો તો આપણે વીડિયો નહોતા બતાવી ગયા, કારણ કે મગફળી વાવતા તે દી હતું એ બધું એવું કામકાજ. એટલે હવે આજે વાડીએ આવવાનું કારણ એવું હતું કે ગામમાંથી માણસો હતા એટલે એને મૂકવા આવવા પડે એમ હતા, કારણ કે ભાઈ સવારે 6 વાગે પાવર આવે એટલે ભાઈ ને આરતી બે વી હતા. એટલે મેં કીધું માણસોને મૂકી આવું, પછી પ્રવીણભાઈના થોડાક સાહ અધૂરા છે એ નાખ દઈ. એટલે ટ્રેક્ટરને બધું જ આપણે અહીંયા છે ને લઈ વાત થઈ, માણસો બેસી ગયા ને પ્રવીણભાઈના સાહ નાખવાના છે એટલે એ નાખ દઈ. અને આપણે વાવવા રાખીને એ ખેતરમાં કપાસ વાવેતર ચાલુ કર્યું. આજે કપાસ વાવેતરના શ્રી ગણેશ થઈ ચૂક્યા છે. એટલે પહેલાં સાહ લઈને અને અડધે પૂગી ગયા છે. અને હાલો તમને બતાવું હવે કે કયો કપાસ વાવી છે, કેટલાની ઝારીએ વાવી છે, પછી કેટલાના અંતર રાખી છે એ તે તમને બતાવું. એટલે આ આપણે વાવવા રાખીને એ કપાસ ટૂંકમાં વાવેતર જ ચાલુ કર્યું છે. આમાં હતા આપણે ઘઉં, પછી ખેતીની થોડીક પ્રોસેસ સમજાવી દઉં તમને કે આમાં શું શું આપણે ખેતી કરી. આમાં હતા ઘઉં, શિયાળુ પીત, પછી કાંઈ વાવ્યું નહોતું. ઘઉં હતા એટલા પછી આપણે ઘઉં નીકળી ગયા કેળે, બે વાર દાંતી મારી હતી, પછી એકવાર રાપ મારી અને એકવાર થાંભલો માર્યો, પછી ટૂંકમાં આપણે સાહ નાખ્યા. એટલે આ હાથીની પ્રોસેસ થઈ ગઈ. અને સાહ અમારે છે 32ની જારી, એટલે 64નું પાટલું થાય ટૂંકમાં. અમારે કપાસનું જાદા ભાગ્ય વાવેતર પકતું થાય વધારે એમ ટૂંકમાં 30ની 28ની જારીએ એવું ન થાય, ઓલા નકર 60ની જારીએ વધુ પડતા થતા હોય, પણ અમારે વધુ પડતું 64ની જારીએ જ થાય એમ. અહીંયા છોડ છે વાવેલો, પછી અહીંયા છે, એટલે 1.25 ફૂટનું અંતર રાખેલું છે હાયરમાં ટૂંકમાં. છોડનું અંતર 1.25 ફૂટ રાખેલું છે. અને સોંપવાવાળા છે 4 માણસો છે અને આરતી, એટલે 5 જણા સોંપે છે. એટલે આપણે આ જમીન છે 6 વીઘા, એટલે આ સોંપાઈ જશે આજે. અને આપણે વાડી વારી કટકી ઠેઠ આગળ આવે એ 1.25 વીઘો એ સોંપાઈ જાય. અહીંયા આપણે આપણું ઘરનું ખેતર આવી ગયું.
હાવ નજીક જ થાય ટૂંકમાં. જો આપણે પાણી ટૂંકમાં આપણે એ ખેતરમાં નથી, એટલે આપણું જ પાણી જાય છે ઓરવવામાં. જો આ લાઈન પાથરેલી રહી, આટલી લાઈન જોઈ 100 ફૂટની આજુબાજુ, 100 ફૂટ જ જોઈ આમ તો. અહીંયા સીધો આપણો ફોલ પડે છે, અહીંયા સીધું આ મોટું એમાં બાંધી દે એટલે આ પાણી છે ને સીધું કૂવાનું સીધું જો ઓલી કુંડીએ નીકળી જાય, એટલે એ વાવવા રાખી એ ખેતર પીવે ટૂંકમાં અહીંથી. એટલે અત્યારે તો એ વાડીમાં છે જ નહીં હાવ, કારણ કે ઘઉંમાં ઘટ્યું હતું. ઘઉંમાં આપણી વાડીએથી 2 કે 3 પાણ પાવા પડ્યા હતા, એટલે અત્યારે તો ન જ હોય. અને વાડીમાં તો આપણે નથી, પણ અટાણે દારનું નાખીને કૂવાનું હાંકવાનું. અને અહીંથી આપણી આ આવી ગઈ મગફળી. મગફળી કઈ છે ને કેટલી કેટલી ટૂંકમાં દાણા નાખ્યા છે અને કેટલી હાયરું આવી છે એ હોતી તમને પણ આગળ જણાવી દઉં. તો મગફળી આપણે છે 22 નંબર, જો 22 નંબર મગફળી છે અને 36નો ક્યારો છે. વાતરમાં 4 આયરું છે, વાતરમાં 4 આયરું છે. અને આમાં હતા આપણે તલ હતા, તલ કાઢીને ટૂંકમાં ખેતી કરીને અને પારા બાંધ્યા હતા પહેલાં વાતર ટૂંકમાં. પછી એકવાર ઓરવી દીધું, ઓરવી એટલે પિયત ટૂંકમાં ઠાલે ઠાલું એમનું આપી દીધું હતું, કાંઈ વાયવા વિનાનું. અને પિયત આપીને પછી આ જો તલ ઉગી ગયા, તલ કારણ કે ખૈરા હોય એટલા એ તલ ઉગી ગયા ખેડે. પછી આપણે મગફળી સીધી આપણા જ ટ્રેક્ટરે વાવેલી, વવાઈ ગયા, પછી પાછું પાયું. અને અત્યારે હાલે છે ત્રીજું પિયત, ત્રીજું પિયત હાલે છે ટૂંકમાં. તો ભાઈ પાણી વારે છે. બાકી મગફળી ઉગાવો છે એક નંબર, એમાં કાંઈ ઘટે નહીં. તો અહીંયા વારે છે જોજો ભાઈ પાણી મગફળીમાં કેટલામાં પાણી પિયત હાલે ભાઈ?
ત્રીજું પિયત હાલે છે. ઓર ઓમ બીજવાણ છે ને ઓમ ત્રીજું પિયત.
ઓમ ત્રીજું ને ઓમ બીજું. તો મગફળી આપણે 22 નંબર છે, વીઘે 32 કિલો દાણા નાખ્યા હતા, વાતરમાં 4 આયરું છે. જા પારાની હાર, પછી આ બે વચ્ચેની, પાછી આ પારાની હાર. પણ ઉગાવો છે સોલિડ, એમાં કાંઈ ઘટે નહીં. જો તમે મસ્ત મસ્ત ઉગી ગઈ કાયદેસર. આ દાણા 22 નંબરના 30 કિલો જોઈ, પણ આ મિલના દાણાની હિસાબે ડાયરેક્ટ આ, કારણ કે ભેજવાળો બીયો હોય એટલે ભેજના હિસાબે જ આપણે 2 કિલો વધારે નાખ્યા હતા.
વધારે નાખ્યા. રામ રામ ને સીતારામ બધાયને. હાલો મગફળીમાં પાણી વાળવા.
મગફળીમાં જો પિયત હાલે છે અને કપાસ એ સોંપવાનું હાલે છે. હવે આપણે અહીં કેટલા વાતરિયા છે?
વાત છે.
10 વાતરિયા છે, બરોબર. હવે આ એકાદા 2 કે 3 પીહે, પછી પાછો બીજો ઉલારો ટૂંકમાં કાઢવાનો થાય કપાસમાં.
હવે એકાદા બે પીહે હજી કપામાં.
કપાસ એ હા, આને તો હાલે, કપાસને પાછળ આપણે પાવો જ પડે, કારણ કે હવે પછી આગળ વીડિયો નહીં આવે.
તો કાલ સવારમાં એટલે પાઈ દે. હવે
હું વહી જવાનો આગળ સાહ નાખવા પ્રવીણભાઈને, પછી વાવવા જવાનો છું. એટલે અત્યારે જ્યાં સુધી અહીંયા છું ને ત્યાં સુધી બધું બતાવી દઉં.
કારણ કે વાડીના વિડીયો હમણાં આવતા જ નથી આપણે, કારણ કે એમાં એવું છે આપણે ટ્રેક્ટર રાખવા વહી ગયા એટલે પછી તો આપણા ભેગો જ મોબાઈલ હોય, એટલે એવું છે, કદાચ માફ કરજો. હમણાં વાડીના વિડીયો નહોતા આવતા ને આજે આવ્યું છે. આપણે મગફળી જો કમ્પ્લેટ મસ્ત મસ્ત બધી ઉગી ગઈ છે. 4 વીઘાની મગફળી છે. એટલે મગફળી અત્યારે છે ને ઉગી ગઈ છે અમારે અહીંયા, આને કે આજુબાજુમાં બધે ઉગેલી છે, પણ આખી રાત બેસવું પડે છે, અહીંની રખોલું કરવું પડે છે. એટલે આપણે એ મહાશાંતિ થઈ ગઈ. શું કરવાની કે જા પીઠું ફેન્સિંગ થઈ ગયું કમ્પ્લીટ. ભલે આમાં કોઈ વસ્તુ મૂકેલી નથી, શોર્ટ કે ઝટકો કે કાંઈ કોઈ વસ્તુ મૂકેલી નથી, પણ અત્યારે શાંતિ થઈ ગઈ છે એવી કે એની તમે વાત જવા દ્યો. ખાલી આપણે આ દોરીનો બંધ જ મારેલો છે. આ 4 બંધ માર્યા છે દોરીના. આ 1 2 3 ને 4. આ કેટલી ઊંચાઈ થઈ ગઈ, મારા માથા પ્રમાણે ઊંચાઈ થઈ ગઈ છે હાઈ ક્લાસ. એટલે આમાં રોજ કદાચ આવે છે, પણ અહીંથી પાછું વળીને વહી જાય છે. અને આ દોરી એક ભાઈ આપણને કોમેન્ટમાં પૂછતા હતા કઈ, તો આ દોરી છે ને અમારે તો અહીં મળી જાય. તમે કઈ બાજુ તમારો એરિયો છે, ક્યાં ગામના છો તમે, એ મને ખ્યાલ નથી, પણ અમારા આ એરિયામાં મળી જાય છે. તમારે જો લેવી હોય તો તમારો નંબર કોમેન્ટમાં મને પાછો કહેજો, બરોબર? તો હું તમારી હારે કોન્ટેક કરીશ. પણ દોરીનું કામ છે મસ્ત, આ દોરીને કાંઈ થતું નથી. અમારે આ દોરી લીધી હતી આપણે હેઠલામાં 4 વર્ષ પહેલાં, મગફળી હતી ઉનાળુ 10 વીઘાની ઉનાળુ મગફળી હતી ત્યારે અમે દંડિકા ખોડીને દોરી મારેલી હતી, બરોબર? તો 4 વર્ષ થઈ ગયા છે, એવી ને એવી છે. ઘણા ભાઈઓને 5-5 7-7 વર્ષ ત્યાં વાપરે છે, એને પણ એવી ને એવી છે, કાંઈ થતું નથી. અને આની અંદર આપણે ઝીણો એવો હાવ તાર આવે તાંબાનો, ઝીણો એવો તાર આવે હાવ, બરોબર? કદાચ તમારે ઝટકો શોટ મૂકવો હોય તો હાલે અને ઓલો શોટ મૂકવો હોય તો હાલે, બરોબર? તો એ રીતનું છે. અત્યારે આપણે આમાં ફિટિંગ કરી દીધું હોમ કાસું ફિટિંગ શું કરવાનું, કારણ કે નવરાય નથી. તમે બધા જોવો છો આખો દી આપણે ટ્રેક્ટર રાખવા વહી જઈએ છીએ અને ભાઈ અહીં આપણે પૂગતો નથી, બરોબર? એની હિસાબે ટૂંકમાં આપણે છે ને અત્યારે કાસું ફિટિંગ કરીને પીઠડા ઊભા કરીને અને ફરતા જ આવી રીતે આટિયું મારીને 4 બંધ મારી દીધા હતા. એટલે થઈ ગયું કમ્પ્લીટ, આખું બધું પેક જ કરી દીધું છે. એટલે હવે આમાં કાંઈ આવવાપણું છે નહીં. અને મગફળીનો ઉગાવો જ આ રીતનો છે, તમે જોઈ લ્યો. હાલો હવે આપણે છે ને એક જરાક સોંપે ને ત્યાં આટો મારી આવી જરાક. જો આપણે એક એક ધોરિયા પૂગી ગયા ને જો બીજા લે છે એટલે એ ઓલા શેઠે પૂગે એટલે એક ઉથલ ગણાતી હોય. એક એક ધોરિયા ટૂંકમાં પૂગ્યા છે અને બીજા લે છે એટલે એક ઉથલ ટૂંકમાં પૂરી થાય ઓલા શેઠે જાય ત્યારે. અને જો આ રીતનું કંઈક ગારો હોય એમાંય સોંપવું પડતું હોય. આવો ગારો હોય ને આ તો તોય આપણે ધોરિયામાં જ ગારો હોય. ઓલી વાવણી થઈ હોય ત્યારે તો હે ને આખા ખેતરમાં ગારો હોય. અત્યારે ખાલી છે ને આ સાહમાં જ હોય ગારો, બાકી વાવણી થઈ ગયા પછી આખા ખેતરમાં ગારો હોય. અને બધા જો માણસો મીંડા છે સોંપવા. અને હવે તો બે દી કે બે દિવસ પછી કદાચ જેને પિયત નહીં હોય, પાણી નહીં હોય, પણ એ લોકો પણ ફૂકલ જમીનમાં મનુષ્ય મૂકવા કપાસિયા. એટલે જો આ રીતનું કંઈક સોંપવાનું કામકાજ ચાલુ છે. જો આ રીતે દાંતરડીની મદદથી ખાડો કરે, પછી એક કપાસનું બીયો નાખીને માઠે માટે માટી વારી દેતા હોય.
મૂકો એમ તો ખાલું તું તો વાંધો નહીં.
થોડુંક વધારે ખાટું થાય. હા બસ. એટલે આવો આવો સિમનભાઈ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. આ જો કપાસિયા સોંપવા આવ્યા છે, મહેમાને પૂગી ગયા તો અટાણમાં.
હા સિમનભાઈ જો આવી ગયા. હું સિમનભાઈ શું હાલે એમ? જો અમારા ભાઈના દીકરા સિમનભાઈ ઘણા ફેરું વિડીયો હોય જ કા સિમનભાઈ?
હા હોય ને, ઘણી વાર હોય, પણ હવે કોક જોતા હોય તો થાય.
હા જોતા હોય તો થાય એમ. શું હાલે તે?
હા મજા આવે. કયું બી છે?
નવાબ.
નવાબ.
એ રામ રામ.
દાદાજી નથી કઈ નહીં, સોપા એટલું સોંપ્યું બહુ.
નવાબ જ છે ને ભાઈ? હે નવાબ જ ફોસ છે.
હે ફોસ ફોસ છે, ફોસ
હું તો નવાબ નવાબ કયું ન કરું.
ફોસ છે. ઈ જ આવે, નવાબ જ છે.
ઠેક નવાબની બીજી જાય.
બીજો
છે.
બરોબર કીધું નવાબ આવી કોણ ફેરવી કીધું.
હા તો ભાઈ મારી ભૂલ છે, નવાબ નથી ફોસ છે. નવાબનું ટૂંકમાં બરોબર ને?
પ્રવર્ધન કીધું. હા પ્રવર્ધન.
પ્રવંચન પવર્ધન, પવર્ધન સીડ એનું ફોર્સ.
આખું ઓરવાઈ ગયું લાગે છે.
હા કાંઈ એક વાર તો પલારેલા હતા, આ બીજી વાર પલાય.
હા બધું ઓરવાઈ ગયું છે.
છે.
કોઈ ગદના પછાટે નો સીધા
અહીં થોડોક ઢોરો થાય.
આ પસાર છે ને થોડીક ઊંચી થાય છે.
બોલી એટલી અહીંયા પાસે
આ એટલામાં થોડોક ઢોરો થાય. અને અહીંયા જો બાજુમાં કપાસ સોંપવાનું કામકાજ ચાલુ છે. આ બાજુમાં ચાલુ જ છે.
આવડી આને આ ઓલી રી કયો ને અને બોલું એ.
એ પણ આપણી કોયડે લીટા પલાળીને અને સોંપે છે. જો આપણે વાવેતર કરવા ગયો તો મગફળીનું આવ્યો તો જો આપણે વાવવા રાખીને એ ખેતરમાં કપાસ વવાઈ ગયો અને પી ગયો હોતે પાછળ. અને આપણે આ ઘરનું ખેતર જે આ એક કટકું વાવ્યું આજે, આ વીઘા હવા વીઘાનું છે આપણે જાય એટલું.
આ લસણ હતું ને એટલો કપાસ વાવેતર થયો. એટલે એમાંય જો પાણી પાછળ વહેતું થઈ ગયું છે, ચાર ચાર ધોરિયામાં મૂક્યું છે, ઓલા બે અને આમાં બે, અને પાછળ જો પીવે હોતાય. એટલે હવે તો ઘરે જવાનો ટાઈમ થઈ ગયો, બે નાકા પીએ પછી વહી જવાનું થાય ઘરે. અને ઉપર વવાઈ ગયો ને પીએ ગયો, એટલે વાવેતર આજ કપાસનું અડધું થઈ ગયું ટૂંકમાં, અડધામાં થોડુંક ઓછું. હજી આપણે હેઠલા બે કટકા રહ્યા એ બાકી છે. હવે એમાં તો બે દી કેડે કેમ ભાઈ હેઠલામાં?
વાવણીમાં.
હા, નીચલામાં જો થાય તો ઠીક છે, નકર પછી વાવણીમાં, કારણ કે પાણી.
વાવણી ટાઈમ થઈ ગયો.
હા, એટલે એમાં 10 વીઘાનો બાકી રહી ગયો, કારણ કે પછી પાણી કદાચ જો દિનેશભાઈ વાવશીએ તો 2-4 દી કદાચ એનામાં 2-3 દી જાય, એટલે 2-3 દી કેડે પછી કદાચ વધશે પાણી તો વાવેતર થાય, નકર તો પછી વાવણીમાં વાવવાનું થાય.
આવે ને હવે તો
જોઈ જોઈ આગળ હવે કેમ. હા
પાછો થોડો થોડો વાવેતર થાય.
હા, તો એ બ્રિજેશભાઈની બાકી છે હજી, એટલે એને જે પેલા વાવેલો હતું એ જો મગફળી આપણી કોડે ઉગી ગઈ, અને દિનેશભાઈને હજી બાકી જ છે. એ બે ને ભાઈને પાછું વાવેતર થઈ જાય, પછી પાછું પાણી આપણામાં આવે ટૂંકમાં. અને પાછું આ વવાઈ ગયો એટલે હવે આની એક પાણી નહીં પાવું પડે ને પાછું, એટલે આગળ હવે વાવેતર નવું પછી ન કરે, પછી થાય ટૂંકમાં.
પાછું પરમ ન કરવાનું,
અને આપણે એમાં વાવેતર ઓરવી નથી કરતા, એ પછી તમે આગળ વિડીયોમાં જોઈજો ચોમાસામાં <laughs> શું પોઝિશન છે એમાં, બરોબર. જો જૂના છે વ્યુઅર આપણા, એને તો ખ્યાલ જ છે કે ભાઈ આમાં શું કરવા શું થાય છે ચોમાસે, એટલે નવા વ્યુઅર હોય એના માટે ટૂંકમાં.